વંતલીના ધંધુસર ગામે ચહેરા પર રંગ હાથમાં તલવાર સાથે ગધેડા પર ફૂલેકું ઉકાળી ધૂળેટીમાં રા ઉત્સવની ઉજવણી કરાઈ તો સંતાન પ્રાપ્તિ ન હોય તેઓ રાની માનતા રાખે છે તો જૂનાગઢ જિલ્લાના વંતલી તાલુકાના ધંધુસર ગામમાં ધૂળેટી પર્વની ઉજવણી એક અનોખી પરંપરા સાથે કરવામાં આવી છે આઝાદી પહેલેથી અહીંયા રા ઉત્સવ પરંપરાગત રીતે ઉજવવામાં આવે છે ગામના જે લોકો રા બને છે આ ઉત્સવમાં રા બનનાર વ્યક્તિને ચહેરા પર રંગ લગાડી હાથમાં તલવાર આપી ગધેડા પર બેસાડવામાં આવે છે કે જે બાદ વાતે ગાતે ગામમાં ફૂલેકો કાઢવામાં આવે છે સંતાન પ્રાપ્તિ માટે આ અનોખી પરંપરા છે ધૂળેટીને દિવસે ગામ લોકો પહેલા રામ મંદિરે એકત્રિત થાય છે ત્યારબાદ કુંભારને ત્યાં જઈને ગધેડાને ને કુમકુમ તિલક કરવામાં આવે છે રા બનનાર વ્યક્તિને ગેરોથી રંગવામાં આવે છે અને હાથમાં તલવાર આપવામાં આવે છે આ ઉત્સવની ખાસ વિશેષતા એ છે કે જેમને સંતાન પ્રાપ્તિ ન હોય તેવો રાની માનતા રાખે છે માનતા પૂરી થયા બાદ માતા પિતા પોતાના સંતાનોને રાના દર્શન કરાવે છે આ ફૂલેકું આખા ગામમાં ફરે છે ગામની મહિલાઓ રાનું પૂજન કરે છે અને તેની નાની મોટી રકમ ભેટ સ્વરૂપે આપે છે ફૂલેકા દરમિયાન જે કાંઈ પણ રકમ ભેટમાં મળે છે તે રકમ સેવા કાર્યોમાં વાપરવામાં આવે છે સંતાન પ્રાપ્તિ ન થતી હોય અને માનતા કરે એટલે એ લોકો રાહ થાય અને ઘરે ઘરે ફરી અને જે એકઠું થાય એમાં ગામના વિકાસના કાર્યો થાય એવી બધાની ઈચ્છા અને માન્યતા છે સવારે નવક વાગે નીકળે ગધેડા ઉપર અને કુંભારના ઘરે જઈ અને એને રંગરોગાન કરી અને બાઘડા ટાઈપ ચિત્રક કરવામાં આવે જેનાથી બાળકો ડરે નહી ભવિષ્યમાં